સૌથી પહેલા લેપટોપમાં ચાલુ થયું ને, કેમેરો બંધ કરી દીધો એણે. કેમેરો બંધ કરી દીધો એટલે બધાએ પૂછ્યું કે કેમેરો કા બંધ કર્યો? પછી બોલવાની શરૂઆત કરે છે, Hi, my name is Priya, Pri Pri Priya Priya એમ બોલીને ગભરાઈ જાય છે. કહેતા હોય કે ઊંઘની દવા નો લેવાય, આ નો કરાય, ઓલું નો કરાય. પણ મિત્રો, જે વ્યક્તિ ઉપર વીતેલું હોય ને એ વ્યક્તિને ખબર હોય. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને ભાઈ? તો ભલે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે માનસિક તકલીફ, એન્ઝાયટી, ટેન્શન, ડિપ્રેશન, આ બધાને લોકો મજાક સમજે છે યાર. હાફ પર્સન્ટ એટલે કે પચાસ ટકા લોકો, સો માંથી પચાસ ટકા લોકો મજાક સમજે છે. ખરેખર શું છે આ બધું? એન્ઝાયટી કોને કહેવાય? એક દીકરી સાથે શું ઘટના બની મિત્રો, એના વિશે વાત કરવી છે આજના વિડીયોમાં. ખરેખર તમે એક એમ કહેવાય ને કે એક મેસેજ મળે એવો વિડીયો બનાવ્યો છે અને એક સારો મેસેજ ભાઈ બધા મા બાપ સુધી પહોંચે એટલા માટે આ વિડીયો બનાવું છું. તો ફટાફટ વિડીયો શરૂ કરીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા વિડીયોને ખાસ શેર કરી દેજો, કારણ કે બધાને આ પ્રોબ્લેમ વિશે ખબર પડે અને જાણકારી મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે મિત્રો, thanks બટન જે નીચે આપેલું છે, લાઇક શેર રિમિક્સની બાજુમાં ડોનેટ બટન છે, જરૂરિયાતમંદ લોકોની મદદ માટે યુઝ થાય છે, તો તેમાં પણ તમે તમારી યથાશક્તિ મુજબ ડોનેટ કરી શકો છો. હવે વાત કરીએ માનસિક તકલીફ એટલે કે mental પ્રોબ્લેમ. મિત્રો, એક દીકરીની વાત કરવાની છે આજના વિડીયોની અંદર, પણ પહેલા તમને કહી દઉં કે એન્ઝાયટી, ઘણા કહેતા હોય એન્ઝાયટી ને ટેન્શન ને ડિપ્રેશન ને આવું કાંઈ હોય જ નહીં. પણ મિત્રો, જેના ઉપર વીતેલું હોય ને એને ખબર હોય કે ટેન્શન કોને કહેવાય, એન્ઝાયટી કોને કહેવાય, ડિપ્રેશન કોને કહેવાય. મિત્રો, મેં અમુક પોઈન્ટ લખેલા છે. એન્ઝાયટી એટલે શું પેલા તો એ કહી દઉં, તો કે ચિંતા, ટેન્શન અને કાંઈક થાવું. કાંઈક થાવું એટલે તો કે શરીરમાં મિત્રો એક અલગ જાતનું એને ફીલ થાય, એમ લાગે કે કેદ છે, ક્યાંક પુરાયેલો છે, કે સ્ત્રી હોય તો પુરાયેલી છે, બધા જેન્ડર માટે ભાઈ. મિત્રો, ટેન્શન, એન્ઝાયટી પછી તમને હવે બીજી આપણે બીમારી વિશે વાત કરીશું, પણ પહેલા આ જે દીકરીની સ્ટોરી છે ને એ તમને કહું. મિત્રો, કયા શહેરનું છે એ હું મેન્શન નહીં કરું, દીકરીનું નામ શું હતું એ હું મેન્શન નહીં કરું, પણ ઉદાહરણ તરીકે આપણે એક પ્રિયા નામની દીકરીનું નામ લેશું ઉદાહરણ તરીકે. ઓકે મિત્રો, આ હકીકતની વાત છે. હવે પ્રિયા નામની જે દીકરી છે એ કોલેજમાં હતી, બરોબર છે, લાસ્ટ યરમાં. અને મિત્રો, એનું રેન્ક ફર્સ્ટ આવી ગયો, એનું રિઝલ્ટ હતું, બરોબર છે. હવે સાંભળો શું થાય છે.
એમના મા બાપ કંઈક બહાર ગામ કંઈક કામ માટે ગયા હશે અને એ જ દિવસે એનું રિઝલ્ટ હતું. મિત્રો, બધા જ છોકરાઓ લેપટોપ ખોલી કમ્પ્યુટરમાં, મોબાઈલમાં ઓનલાઈન પોતાનું રિઝલ્ટ ચેક કરે કે આ આજે શું રિઝલ્ટ આવશે, લાવો તો ચેક કરીએ. ઉત્સાહ તો બધાને હોય જ ને પોતાના રિઝલ્ટ જોવાનો. હવે મિત્રો, આ જે દીકરી છે પ્રિયા નામની, એને લેપટોપ ખોલ્યું, પાછું આમ કંઈક શ્વાસ લેવામાં તકલીફ થાય એવું થયું, બંધ કરી દીધું. પાછું લેપટોપ ખોલ્યું, રિઝલ્ટના નંબર નાખ્યા, પાછું લેપટોપ બંધ કરી દીધું. મિત્રો, આવા બધા પ્રોબ્લેમ થતા હોય, એન્ઝાયટી જેને કહેવાય ને, તેમાં આવું થતું હોય. એમની દવા પણ આવે છે. હજી આપણે ઘણી વાતો કરવી છે મિત્રો, સમજજો ખાસ કે મા બાપનો રોલ આમાં શું છે એ સમજજો. હવે આવું બધું એને ઘણા ટાઈમથી થતું હતું, પણ એના મમ્મી પપ્પા શું કહેતા, આવા ગાંડા વેડા ન કરાય, એવું તો થાય રાખે, ચા પી લેવાય, ઉકાળો પી લેવાય, માથું મટી જાય, બધું સરખું થઈ જાય. ટૂંકમાં એને ડોક્ટરની જરૂર હતી, એના મા બાપ લઈ નહોતા જતા. હવે જ્યારે બહારગામ ગયા, રિઝલ્ટ આવ્યું, બરોબર છે, લેપટોપ ઓપન કરીને બંધ કરે, ઓપન કરીને બંધ કરે, ચાર પાંચ વખત કર્યું, અંતે પોતાનું રિઝલ્ટ જોયું નહીં. પછી એમની ફ્રેન્ડનો એને ફોન આવે છે કે પ્રિયા, તારું તે રિઝલ્ટ ચેક કર્યું કે નહીં? પ્રિયા કે ના, શું થયું બોલ ને. તું ઈ કે આખા ક્લાસમાં, આખી સ્કૂલ, આખી કોલેજમાં ફર્સ્ટ રેન્ક છે તારો. ભણવામાં દીકરી હોશિયાર હતી મિત્રો, ફર્સ્ટ રેન્ક આવ્યો એનો, તો એના ચહેરા ઉપર સ્માઇલ નહીં. એ કે ઓકે, કાંઈ વાંધો નહીં. વિચારો, આટલી હદે એન્ઝાયટી, ટેન્શન, ડિપ્રેશન, પ્રોબ્લેમ બધું થઈ ગયું હતું એને. આપણે મિત્રો એને દૂર કેમ કરવું એ પણ જોરદાર ઉપાય દેવો છે. ખાલી તમને વિડીયોમાં આપણે નેગેટિવ વાતો નથી કરવાની, પણ પહેલા આ હકીકત ઘટના શું હતી એ સાંભળો, ત્યારબાદ આપણે ઉપાય વિશે વાત કરીશું અને બીજી બીમારી વિશે પણ વાત કરીશું. મિત્રો, હવે શું થાય છે, એમની ફ્રેન્ડે કહ્યું કે કોલેજમાં ઓનલાઈન લેપટોપની અંદર જ વિડીયો કોલિંગ સિસ્ટમમાં જે આવતી હોય, બધા વિડીયો કોલ કરતા હોય એકાદી વેબસાઇટ કે એના સાઇટ દ્વારા, બધા સાહેબ, પ્રિન્સિપલ, મેડમ, મોટા મોટા મંત્રી બધા હશે, એમની સામે તમારે ઓનલાઈન લેક્ચર એટલે કે થોડું ઘણું બોલવાનું છે કે તમને ફર્સ્ટ રેન્ક આવ્યો તો કેવું ફીલ થયું. સૌથી પહેલા લેપટોપમાં ચાલુ થયું ને, કેમેરો બંધ કરી દીધો એણે. કેમેરો બંધ કરી દીધો એટલે બધાએ પૂછ્યું કે કેમેરો કા બંધ કર્યો? પછી બોલવાની શરૂઆત કરે છે, Hi, my name is Priya, Pri Pri Priya Priya, એમ બોલીને ગભરાઈ જાય છે અને ફટાફટ લેપટોપ બંધ કરી દીધું અને ગભરાઈ ગઈ અને ગભરાઈને શાવર લેવા માંડી, એટલે કે સ્નાન કરવા વહી ગઈ. હવે મિત્રો, આટલી ઘટના બની ને ત્યારબાદ એના મમ્મીને એને ફોન કર્યો. હવે એમના મધર જે છે ફોનમાં કહે છે કે એવું કાંઈ હોય ને ચિંતા કરમાં, ગરમ પાણીથી નાહી લે અને એવું લાગે તો ચા પાણી પી લે, થઈ જશે સારું.
આ પ્રોબ્લેમ છે. હવે એની જે બેસ્ટ ફ્રેન્ડ હતી ને મિત્રો, બેસ્ટ ફ્રેન્ડ હોય એને તો ખ્યાલ હોય જ બધી બાબતની, બરોબર છે. એટલે તરત એના ઘરે આવી ગઈ અને એણે એના મા બાપને સમજાવ્યું કે તમે આને ડોક્ટર પાસે લઈ જાઓ, એને એન્ઝાયટી છે, ટેન્શન છે, ડિપ્રેશન છે, કંઈક mental પ્રોબ્લેમ છે, બીજો કંઈ વાંધો નથી. મિત્રો, એમણે એમની ફ્રેન્ડને મા બાપને સમજાવ્યું, ત્યારબાદ એના મા બાપ જ્યારે આવ્યા, ડોક્ટરને બતાવ્યું અને અત્યારે બિલકુલ રેડી છે. એટલે કે ક્યારેક ક્યારેક વધુ પડતું ભણવાના લીધે, વધુ પડતું કંઈક કાર્ય કરવાના લીધે, ગમે તે એક કાર્યમાં ઊંડાણપૂર્વક વયું જવું કે પછી એટલી બધી હદે છે ને કોક વખત ઓચિંતાનું આવું થાય, ઘણા લોકોને થાય ટેન્શન. દવાની સાથે દાદા, દવા અને દાદા ભાઈ, હા શું દવા અને દાદા આપણા બજરંગબલી, બધું દૂર થઈ જાય ભાઈ. મિત્રો, ઘણા પ્રકારના ટેન્શન, ચિંતા આવી તો હોય છે, હું તમને કહું, જેમ કે જેમ કે મિત્રો મને આવી આવા બે ત્રણ મેં આવી ઘટના રિયલ મારી આંખે જોયેલી છે. સિક્કા લેવા જાવું ઈ વળી શું? તો કે મેં ઘણી વાર કીધું છે, અમુક એવા લોકો હોય, મેં મને મેસેજમાં પણ વાત થઈ હતી અને બે ત્રણ લોકોને મેં એવા જોયા પણ છે મિત્રો, એ ખાલી સિક્કા લેવા જાય દુકાને દુકાને, જે દુકાને એ વર્ષો પેલા વસ્તુ લેવા ગયા હોય ને ત્યાં જાય અને એમ કે કે મારા બે રૂપિયા બાકી હતા, જમા છે, આપો ને. બીજી દુકાને જાય, મારા પાંચ જમા છે, આપો ને. આવી રીતના કર્યા રાખે. આવા ચાર પાંચ મિત્રો મેં જોઈએ, મિત્રો એટલે કે ટૂંકમાં એવા લોકોને મેં જોયેલા છે અને એમની સ્ટોરી પણ મારા જે એક ડોક્ટર મિત્ર છે એ મને કહેતા હોય છે કે આવા આવા લોકો પણ અમારી પાસે આવે છે કે અમને આ પ્રોબ્લેમ છે, અમને mental મગજનો આ પ્રોબ્લેમ છે. ત્યારબાદની વાત કરીએ તો જો મેં બીજું પણ લખેલું છે, મેસેજ હતો બિલ લેવા જવું. હા, બિલ લેવા જાય મિત્રો, બિલ લેવા જવું, વિચારો તમે ગમે તે વસ્તુ કોક એમ કે કે ત્રીસ રૂપિયાનો નાસ્તો લેવો છે, બિલ આપો. દસ રૂપિયાની વેફર લેવા જાય, વેફરનું બિલ આપો. ખાણીપીણીની રેકડીએ નાસ્તો કરવા જાય, થાય સાઠ રૂપિયા, ત્રીસ રૂપિયા, બિલ આપો. એટલે ઈ મગજમાં એક વસ્તુ જે ગરી જાય, ઘૂસી જાય કહેવાય ને, ઈ પછી બહાર નથી નીકળતી. આને કહેવાય એન્ઝાયટી, ટેન્શન, ડિપ્રેશનની અસર. મિત્રો, હવે વાત કરીએ કે લક્ષણ શું છે એન્ઝાયટી એટલે કે ટેન્શનના. છેલ્લે આપણે એન્ડમાં બધાને ભગાડવાની વાત કરીશું. તો લક્ષણ જે છે ટેન્શન વગેરેના, તો કે હાર્ટબીટ વધવી, ધડકન જે આપણી છે ને, એન્ઝાયટીના લક્ષણ, એટલે કે એન્ઝાયટી એટલે કે ચિંતા ભાઈ, એના લક્ષણ છે ધડકન વધવી, શ્વાસ ફૂલાવો, વ્યક્તિ ફટાફટ શ્વાસ ન લઈ શકે, પરસેવે રેપઝેપ થઈ જવું, મોઢું સુકાવવું, ચક્કર આવવા, નીંદર ના આવી, આવા બધા એના લક્ષણો હોય. જો આવું થતું હોય તો સમજવું કે એન્ઝાયટીની અસર થાય છે. હવે માનસિક લક્ષણ શું છે? mental ડિઝીઝ, mansikrog જે લક્ષણ શું કહેવાય? તો કે બેચેની છે, ડર છે, મનોબળની કમી છે, થાક, કમજોરી છે, થકાન છે, કામમાં મન નથી લાગતું અને આળસ ભરાઈ જાય છે. મિત્રો, આને કહેવાય માનસિક લક્ષણ. હવે આપણે વ્યવહારિક લક્ષણ વિશે વાત કરીએ તો કે ગુસ્સો કરવો, ચીડચીડાપણું આવવું, રૂમમાં પેક પડ્યું રહેવું, ત્યારબાદ ચૂપ રહેવું, કાંઈ બોલવાનું પસંદ ન કરવું, જીદ કરે રાખવી અને થાક લાગવો. મિત્રો, આ ઘટના જે મેં તમને કીધી એ છે એન્ઝાયટી, ટેન્શન, ડિપ્રેશનના લક્ષણો. હવે આને દૂર કરવા માટે મિત્રો હું એમ નહીં કહું કે તમે દવા ન લ્યો. હા, જરૂરી છે, દવા પણ જરૂરી છે. ઘણા કહેતા હોય કે ઊંઘની દવા ન લેવાય, આ ન કરાય, ઓલું ન કરાય, પણ મિત્રો જે વ્યક્તિ ઉપર વીતેલું હોય ને એ વ્યક્તિને ખબર હોય કે શું શું પ્રોબ્લેમ થતા હોય, ક્યાં ક્યાં પ્રોબ્લેમને ફેસ કરવા પડે. એ જે વ્યક્તિ સાથે થતું હોય, થયું હોય, થયેલું હોય એને ખબર હોય, બીજા કોઈને ખબર ન હોય. એટલા જ માટે મિત્રો મોડું ન કરવું. કાંઈ પણ પ્રોબ્લેમ થાય, તમારા કોન્ટેક્ટમાં કોઈ પણ વ્યક્તિ એવા હોય કે જેને કાંઈ પણ આમાંથી લાગતું હોય તો તરત જ ડોક્ટર પાસે પણ જવાય. અને hanuman દાદા આપણા જોરદાર બજરંગબલી ભાઈ, હા, મહાબલી, પાવરફુલ, તાકતવર, શક્તિશાળી વીર મહાબલી હનુમાનજી મહારાજ જે છે ભાઈ, ગદાવાળા દાદા તો બેઠા જ છે, પછી શેની બીક, પછી કઈ ચિંતા ટેન્શન કરવાની જરૂર નથી. hanuman ચાલીસાનો પાઠ દરરોજ એક વખત બોલવાનું રાખો. શેનું ટેન્શન, શેની ચિંતા, શેની ડિપ્રેશન, શેનો mansikrog ભાઈ, બરોબર. હમણાં હવે તમે કહેશો કે ઘડી મા બાપને સમજાવતા હતા કે એવું કઈ ન હોય, હવે પોતે બોલે છે. હું પોતે બોલું છું, પણ હું દવાનું પણ કહું છું ભાઈ. હું એમ નથી કહેતો ખાલી દવા લીધા વગર હનુમાનજીને hanuman ચાલીસા કહીને રાખો. દવા જરૂરી છે, દાદાય જરૂરી છે ભાઈ, બરોબર છે, બંને જરૂરી છે, પણ મારા માટે દાદા સિવાય બીજું કાંઈ જરૂરી નથી. તો મિત્રો hanuman ચાલીસા મગજને સ્ટ્રોંગ બનાવશે, તમને આત્મવિશ્વાસ, કોન્ફિડન્સ વધારશે. એક કહેવાય ને કે એક મનોબળ તમારું સરસ કરી નાખે. mansikrog શું મિત્રો, કાંઈ તમારી નજીક નહીં આવે, તમારી વિચારવાની સ્થિતિ મજબૂત બનાવી નાખે. તમે કોઈ પણ કાર્ય કરવા જાઓ એ પહેલા hanuman દાદાનું નામ લ્યો, રામ દાદાનું નામ લ્યો, hanuman ચાલીસાનો જાપ કરો તો એ તમને એક મજબૂત, પ્રબળ, તમને આમ કહેવાય ને શક્તિશાળી બનાવી નાખે ભાઈ. એક પણ જાતનું તમારામાં કાંઈ ન આવે. પછી મેં જે રીતે કીધું કે હાર્ટબીટ, ધડકન વધવી, મોઢું સુકાવવું, ચક્કર આવવા, આ બધી બધાયને ગદા મારે દાદા ભાઈ, કારણ કે શક્તિ જ એટલી પ્રદાન કરે છે. મિત્રો દાદાના ભક્તો હોય ને એની પાસે અમૂલ્ય કહેવાય ને કે ઢગલો મોઢે હજારો ગણી, લાખો ગણી શક્તિ હોય છે દાદાના ભક્ત પાસે. બસ એક વખત પ્રેમથી દાદાના મંદિરે બેસી જાઓ, બસ દાદાને જોવો, દાદાને પ્રાર્થના કરો, પગે લાગો, નમન કરો અને દાદાને કયો, તમારું ટેન્શન હોય, ભલે મનોમનમાં જે તમે મૂંઝવણ થતી હોય, જે કાંઈ કોઈને કહી શકતા ન હોય, કોઈ ઘણા લોકોને એવા પ્રોબ્લેમ પણ હોય ભાઈ, આ મને ખબર છે. ઘણા એમના મિત્રને ન કહી શકતા હોય, ઘણા એમના પરિવારના ઘરના લોકોને ન કહી શકતા હોય, કોઈ પણ ડર કે બીક કે ચિંતાના લીધે અન્ય કોઈ બીજા સેકન્ડ વ્યક્તિને તે અધર પર્સનને વાત નથી કરી શકતા બીકના લીધે. તો હનુમાન દાદાને કયો, દાદા તો સાંભળે જ છે ને ભાઈ. દાદાને પિતા, ગુરુ, મોટા ભાઈ, મિત્ર સમજીને કહી દો જે કેવું હોય. દાદા અમારું દુઃખ દૂર કરો. કવન સો કાજ કઠિન જગમાહી, જો નહીં હોય તાત તુમ પાઈ. મિત્રો, દાદા બધું સારું કરી દેશે. અને મેં જે કાંઈ પણ તમને કીધું માનસિક તકલીફ વિશે, તો મિત્રો જે રીતે દીકરીના જેમ દીકરીની જે મિત્ર હતી એને એમના મા બાપને સમજાવી અને દવાખાને ગયા, એવી જ રીતે ગમે તે થાય મોટાને વાત કરો. તમારાથી મોટા જે વ્યક્તિ છે ઘરમાં, ભલે ખારા થાય, ખીજાય, ગુસ્સાવાળા હોય, ગમે તેવા હોય, તમને મારે કાંઈ પણ કેમ ન થાય, ટેન્શન નહીં લેવાનું. દાદાનું નામ લઈને કહી દેવાનું કે મને આવા વિચાર આવે છે, મને આ તકલીફ થાય છે, મને આમ છે, એટલે એનો કઈ રસ્તો નીકળે મિત્રો. બરોબર છે? મને મોટો ભાઈ સમજીને મને કહી દો, એવું હોય તો કમેન્ટમાં લખજો, હું વાત કરીશ તમારા વડીલ સાથે. બરોબર છે? પણ મૂંઝાવાનું થતું ક્યારેય નથી ભાઈ. તો મિત્રો, આજના વિડીયોમાં આજ માહિતી હતી. ફટાફટ વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા શેર કરવાનો ભૂલતા નહીં, જેથી બધા જ લોકો સુધી આ માહિતી પહોંચે અને બધાને સાચી જાણકારી મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, દબાવી દેજો. બાજુમાં લા બેલ આઇકન પણ વગાડી દેજો. અને WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thanks બટન જે લાઇક શેર રિમિક્સની બાજુમાં છે તે ડોનેટ બટન છે. જરૂરિયાતમંદ લોકોની મદદ હું મારી યથાશક્તિ મુજબ કરું છું, પણ વધુ લોકોની હેલ્પ થાય એટલા માટે thanks બટન પણ આપેલું છે, તો જરૂરથી વિઝિટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, અંજની માતા, જાનકી માતા, મહાદેવજી, પાર્વતી માતા, ગણપતિ ભગવાન, કાર્તિક ભગવાન, રિધિ માતા, સિદ્ધિ માતા, સર્વ દેવી દેવતા, કુળ દેવતા, કુળદેવીને એક જ પ્રાર્થના છે કે જેટલા પણ ભાઈઓ બહેનો જોવે છે માનસિક રીતે સ્વસ્થ રહે, નિરોગી જીવન પ્રદાન કરે, દાદા એમને મોજમાં રાખે, સુખ શાંતિ સંપત્તિ સમૃદ્ધિની પ્રાપ્તિ કરાવે અને આખી જિંદગી મોજે મોજ લીલા લહેર કરાવે, એવી જ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ઓ ભાઈ. હા, હર મહાદેવ.